તાપી જિલ્લાના કુકરમુંડામાં સાતમી જાન્યુઆરીએ મોડી રાત્રે બે જૂથોની વચ્ચે હિંસક અથડામણ થતા સમગ્ર પંથકમાં ભયનો માહોલ સર્જાયો હતો. બાઇક ચાલક સાથેની સામાન્ય બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને પક્ષો સામ સામે આવી ગયા હતા. આ પથ્થરમારામાં આઠ જેટલા લોકોને ઈજા પહોંચી છે, જ્યારે અનેક વાહનોને નુકસાન થયું છે. અથડામણ કુકરમુંડાના ખટીક ફળિયા વિસ્તારમાં થઈ હતી. શરૂઆત એક બાઇક ચાલક સાથેની નજીવી તકરારથી થઈ હતી, પરંતુ જોત જોતામાં બંને પક્ષે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઉશ્કેરાયેલા ટોળાએ એકબીજા પર ભારે પથ્થરમારો શરૂ કર્યો હતો. હિંસક બનેલા લોકોએ પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી મોટું નુકસાન પહોંચાડ્યું હતું. આ હિંસક ઘટનામાં આશરે આઠ લોકો લોહી લુહાણ થયા હતા, જેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ તાપી જિલ્લા પોલીસ અધિક્ષક સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે પથ્થરમારો અને તોડફોડમાં સામેલ શંકાસ્પદ શખ્સોની અટકાયત કરી છે.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે એક પથ્થરમારાનો બનાવ બન્યો હતો. બનાવની હકીકત મુજબ બે જૂથના યુવાનો વચ્ચે બાઇક લઈ જતી વખતે બોલાચાલી થયેલ અને આ બોલાચાલીએ થોડું મોટું સ્વરૂપ પકડી લેતા આ બનાવ બન્યો હતો અને બોલાચાલી બાદ બંને જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. પરંતુ પોલીસને તાત્કાલિક જાણ થતાં ઘટના સ્થળ ઉપર પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. તકેદારીના ભાગરૂપે અમે આજુબાજુના પોલીસ સ્ટેશન ઉપરથી બીજો બંદોબસ્ત પણ મંગાવી રાખ્યો હતો અને એમ કરીને પરિસ્થિતિ અમે કંટ્રોલમાં લીધી હતી. બનાવ સંદર્ભે બંને પક્ષની સામસામે ફરિયાદ લેવામાં આવી છે અને આ ઉપરાંત જે સંબંધિત આરોપીઓ છે, લગભગ બાર જેટલા આરોપી છે, એમને અમે અટક કર્યા છે બંને ફરિયાદો માટેના, અને ગામમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે. નાની મોટી ઈજા પથ્થરમારાના કારણે એને ટોટલ દસથી બાર જણને વાગ્યું. એમાંથી બંને જૂથના બે બે વ્યક્તિ હોસ્પિટલમાં છે, બાકી તો તમામને નાની ઇન્જરી હતી તો તમામને રજા. નંદુરબાર ખાતે બે આરોપીને નંદુરબાર ખાતે. મુખ્ય આરોપીઓ બંને જૂથના અલગ અલગ આરોપીઓ છે અને તેમના અગાઉનો એક નાનો અણબનાવ હતો, તેના કારણે થોડું બનેલું છે એવી એક વાત છે. અમારી તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન અમે જે પણ પુરાવા મળશે અમે કલેક્ટ કરશું.